તો ખટવાંગ રાજાને પૂર્ણ શ્રદ્ધા હતી, એટલા માટે સુખદેવજીએ કહ્યું કે રાજા, ખાલી બે ઘડીમાં ગંગાનો સ્પર્શ થયો ને એ ખટવાંગને મુક્તિ મળી, તો તું તો અહીંયા ગંગાના કિનારે બેઠો છો. 7 દિવસનો તારી પાસે સમય છે, બેસ મારી સામે, હું સુખદેવ વચન આપું છું તને કે તારી મુક્તિ થઈ જશે. અને સુખદેવજી મહારાજ સ્થિર ક્યાંય રહેતા નથી, સતત વિચરણ જ કરે છે. પણ છતાંય આજે પરીક્ષિતની પાસે પોતે કથા સંભળાવવા માટે ત્યાં બેસી ગયા. સુખદેવજીને કાંઈ એવી જરૂર હતી નહીં. ઘણાને પ્રશ્ન થાય કે સુખદેવજીએ પરીક્ષિતને શું કામે કથા સંભળાવી? એ તો સતત પોતે ચાલ્યા જ કરે છે ને કથા ભાગવતનું ગાયન કરે જ છે. પણ પરીક્ષિત રાજા પાસે એક આસન ઉપર બેસી અને ત્યાં શું કામે પરીક્ષિતને કથા સંભળાવી? પરીક્ષિત રાજા કે સુખદેવજીને દક્ષિણા વધારે આપવાનો હતો એટલે? તો કે સુખદેવજી મહારાજનું વર્ણન તો એવું છે, અલક્ષ્ય લાંગો નિજલામ તૃષ્ટ વૃતેર બાલેશ અવધૂત વેશો. વસ્ત્ર પણ પહેરવાની જેને જરૂર નથી, દિશાવૃત્તિ વસ્ત્ર પહેર્યા, એક જ ઘરેથી ભિક્ષા લે, બીજા કોઈના ઘરની ભિક્ષા લેતા નથી, તો એને દક્ષિણાની તો કઈ પડેલી નથી. તો શું એને કોઈ માન સન્માન કરે? બધા એના વખાણ કરે કે ઓહો ભાઈ, આનો તો પરીક્ષિત જેવો, આનો તો યજમાન છે. તો સુખદેવજીને એની પણ કઈ જરૂર નથી કે કથા પૂરી થાય ને બધા સાલ ઓઢાડીને એનું સન્માન કરે ને ફૂલના હાર પહેરાવે ને સુખદેવજીને બહુ આનંદ થાય, એવું કઈ નથી. ભાગવતમાં એવું વર્ણન છે કે સુખદેવજી મહારાજ ઊભા થઈને જે દિશા તરફ એનું મોઢું હોય સીધા ચાલતા થઈ જાય. એને એવું નક્કી નથી મારે આ દિશામાં જવું, આમ જવું, આમ જવું, કોઈ નક્કી જ નહીં. પણ છતાંય પરીક્ષિત રાજા પાસે 7 દિવસ બેસી ગયા. શું કામે? કે સુખદેવજી મહારાજ વિચરણ કરતા હતા અને પાંડવોએ રાજસૂય યજ્ઞ કરેલો અને રાજસૂય યજ્ઞ કર્યો એનો પ્રસાદ આપતા હતા. એમાં સુખદેવજી મહારાજ ત્યાંથી પસાર થાય છે. પાંડવો સુખદેવજીને કહે છે કે સુખદેવજી મહારાજ, અમે યજ્ઞ કર્યો ને આ યજ્ઞનો પ્રસાદ. સુખદેવજીને તો નિયમ હતો કે ઘરેથી કોઈ ઘરેથી ભિક્ષા મળે પછી બીજાના કોઈના ઘરની ભિક્ષા લે નહીં. તો સુખદેવજી મહારાજે કહ્યું પાંડવોને કે હે પાંડવો, આજની ભિક્ષા મને મળી ગઈ છે, એટલે હું બીજાના કોઈના ઘરનો હવે કોઈ સ્વીકાર ન કરી શકું, પણ તમે યજ્ઞનો પ્રસાદ કહો છો ને, તો તમારા યજ્ઞનો પ્રસાદ હું લઉં, મારા જમણા હાથના અંગૂઠાના નખ ઉપર રહે ને એટલો મને તમે પ્રસાદ આપો. અને પાંડવો સુખદેવજી મહારાજને જમણા હાથના અંગૂઠાના નખ ઉપર એટલો પ્રસાદ આપે છે. સુખદેવજી મહારાજે પાંડવોના યજ્ઞનો પ્રસાદ લીધો, પણ મનની અંદર સંકલ્પ કર્યો કે પાંડવો, આજે હું તમારા યજ્ઞનો પ્રસાદ લઉં છું ને, જ્યારે મને સમય મળશે ને ત્યારે હું તમારું આ ઋણ ચૂકવી દઈશ. અને આજે સુખદેવજી મહારાજે વિચાર કર્યો કે આ પરીક્ષિત છે એ પાંડવોના વંશની અંદર આજે એમનો પૌત્ર છે, દીકરાનો દીકરો છે, પાંડવોનો પ્રસાદ લીધેલો હતો, આજે એનું ઋણ ચૂકવવાનો સમય આવી ગયો, હવે હું એને કથા સંભળાવી દઉં. એટલા માટે આજે સુખદેવજી મહારાજ ત્યાં કથા સંભળાવવા માટે બેઠા, ગંગાના કિનારા ઉપર બેઠા છે.
નિયમો આપ્યા છે. જીતાસન જીતશ્વાસ જીતેન્દ્રિય જીતસંગ. પરીક્ષિત, કથા સાંભળવી છે ને, આસન ઉપર વિજય મેળવ, ઇન્દ્રિય ઉપર વિજય મેળવ, તારા મનને એકાગ્ર કર. અને પરીક્ષિતની તો મુક્તિ હોય, કારણ કે જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. પણ જ્યારે પરીક્ષિત રાજા માતાના ઉદરમાં હતા ત્યારે ભગવાન પરમાત્માએ પરીક્ષિતની રક્ષા કરી. તો જન્મ પહેલા જો ભગવાને એની રક્ષા કરી હોય તો ભગવાન પરમાત્માનું મૃત્યુ ક્યારે બગડવા ન દે. એને કોઈ સુખદેવજી જેવાની મુલાકાત થઈ જ જાય. મહાભારતમાં તો એવી કથા છે કે પરીક્ષિત રાજાનો જન્મ થયો ને ત્યારે મૃત્યુ પામેલા જન્મે છે, એનું મૃત્યુ થયેલું અને ત્યારે ઉતરા આવે છે ભગવાન કૃષ્ણના ચરણની અંદર એ પરીક્ષિતને બાળકને મૂકીને કહે છે કે પ્રભુ, તમે પાંડવોના પક્ષમાં રહ્યા અને તમે જે પક્ષમાં રહ્યા ને આજે પક્ષનો કોઈ વંશ નથી, અને જો આ બાળક પણ જીવતો નહીં થાય ને તો તમને કોઈ માનશે નહીં. અને ત્યારે ભગવાન કૃષ્ણએ હાથની અંદર જલ લઈ અને પ્રતિજ્ઞાઓ કરી છે. અને ભગવાન કૃષ્ણએ પ્રતિજ્ઞા એવી કરી કે હસી મજાકની અંદર પણ જો મેં ક્યારેય કોઈ મિથ્યા વર્તન ન કરેલું હોય અને યુદ્ધની અંદર મેં ક્યારેય પીઠ ન બતાવી હોય ને તો આજે આ બાળક છે જીવતો થાય. ભગવાન પરમાત્મા આવી પ્રતિજ્ઞા લ્યો છે. ભગવાન પરમાત્માએ બીજી પ્રતિજ્ઞા કરી છે કે ધર્મને ક્યારે મેં જો છોડેલો ન હોય અને બ્રાહ્મણને હંમેશને માટે મેં પૂજ્ય માનેલા હોય તો આજે આ બાળક છે જીવતો થાય. હંમેશને માટે મેં સત્યનું પાલન કરેલું હોય, આ ત્રીજી પ્રતિજ્ઞા કે હંમેશને માટે મેં સત્યનું પાલન જ કરેલું હોય અને સત્યનું પાલન કરવા માટે ધર્મનું પાલન કરેલું હોય તો આ બાળક છે એ જીવતો થાય. ધર્મપૂર્વક મેં જો કંસ અને કેસી દૈત્યને મારેલા હોય તો આ બાળક છે જીવતો થાય. એટલે કે મેં કોઈ મથુરાની ગાદી લેવા માટે કે સંપત્તિ લેવા માટે, સત્તા ભોગવવા માટે કંસને નથી માર્યો. મેં ધર્મપૂર્વક કંસ અને કેસી દૈત્યને મારેલા હોય તો બાળક જીવતો થાય. અને અર્જુનના વિરોધની અંદર લેશ માત્ર પણ મેં ક્યારે કોઈ ખોટું ન વિચારેલું હોય તો આ બાળક છે જીવતું થાય. ભગવાન પરમાત્માએ જ્યારે પ્રતિજ્ઞાઓ લીધી અને જ્યારે જલ નીચે મૂકેલું ને ત્યારે પરીક્ષિત રાજા છે જીવતા થયા, બાળક છે જીવતો થયો. ભગવાન પરમાત્મા એવી પ્રતિજ્ઞાઓ લીધેલી હતી. પાંચ પ્રતિજ્ઞા લીધી. એમાંની એક પ્રતિજ્ઞા મને બહુ ગમે. ભગવાન પોતે એમ બોલેલા છે કે હંમેશને માટે મેં સત્યનું પાલન કરેલું, એટલે કે હું ક્યારેય ખોટું ન બોલેલું હોય. અને ઘણાને એવું થાય ને કે ભગવાને ક્યારે ખોટું બોલે છે, નહીં, ક્યારેય ખોટું નથી બોલેલા. હા, ક્યારેક મોટા સત્યને બચાવવા માટે નાનકડા સત્યનું બલિદાન આપેલું હોય. આપણને એમ થાય ભગવાને ખોટું કર્યું, પણ ખોટું ન કર્યું હોય. મોટા સત્યને બચાવવા ભગવાને નાનકડા સત્યનું બલિદાન આપ્યું, એવી ક્રિયા કરી છે, પણ ક્યારેય ખોટું નથી કર્યું. જો ભગવાન અસત્યનું આચરણ કરેલું હોત તો પરીક્ષિત જીવતો ન થાય. પણ ભગવાન પરમાત્માએ જે પરીક્ષિતની રક્ષા કરી હતી જન્મ વખતે, આજે મૃત્યુ વખતે પણ ભગવાનની કથા છેલ્લે મળી છે. સુખદેવજી મળ્યા છે ગંગાના કિનારે અને કથાની શરૂઆત કરી કે રાજા બેસ મારી સામે, હું વચન આપું છું તને મુક્તિ આપીશ. આમ ગંગાના કિનારે આ ભાગવતની કથાની શરૂઆત થઈ. બધાય તીર્થોની અંદર પ્રયાગનું મહત્વ વધારે છે, કારણ કે ત્યાં ગંગા, યમુના ને સરસ્વતી ત્રણેય નદી ભેગી થાય છે. મહાન એવી ત્રણ નદી ભેગી થાય, એટલા માટે એ પ્રયાગને તીર્થનો રાજા કહ્યો અને તીર્થ રાજ કહેવાય. એમ આપણું આ ભાગવત છે ને એ પણ આ તીર્થ રાજ છે, કારણ કે આ ભાગવતની રચના થઈ છે સરસ્વતી નદીના કિનારે. વેદવ્યાસીનો આશ્રમ સમ્યાપ્રાસ આશ્રમ સરસ્વતી નદીના કિનારે ભાગવત લખાયું છે. વચાયું કઈ જગ્યાએ? તો કે ગંગાના કિનારે. સુખદેવજી મહારાજે ગંગાના કિનારે પરીક્ષિતને કથા સંભળાવી, એટલે ગંગાનો કિનારો પણ એમાં આવે. પણ આ ભાગવતની અંદર વર્ણન બધું ક્યાંનું છે? તો કે ભગવાન કૃષ્ણએ યમુનાના કિનારે ભગવાને બધી લીલા કરી, એટલા માટે યમુના કિનારાનું બધું વર્ણન છે. એટલે આ ભાગવતની અંદર ગંગા, યમુના ને સરસ્વતી આમ ત્રિવેણી સંગમ થાય છે, એટલા માટે આ ભાગવત છે ને તીર્થનો રાજા છે. આ ભાગવત છે એ મહાન ગ્રંથ છે. તો ભાગવતની આજે શરૂઆત કરી છે સુખદેવજી મહારાજે પરીક્ષિતની પાસે. અને શૌનકાદી ઋષિ ત્યારે સૂતજીને કહે છે કે બાપજી, પેલા વિદુરજીનું શું થયું હતું એ પણ મને કઈ સંભળાવો ને. સુતરામના પુરાણીકે કહ્યું કે હે શૌનકાદી ઋષિ, મહાભારતનું જ્યારે યુદ્ધ થયું ને એ પહેલા જ વિદુરજી છે હસ્તિનાપુર છોડી અને જતા રહ્યા, તીર્થયાત્રા કરે છે ને પાછળથી ભીષણ યુદ્ધ થયું, કૌરવોનો વિનાશ થયો અને ભગવાન પરમાત્મા સ્વધામ ગમન કરે છે. ઉદ્ધવજી તીર્થયાત્રા કરવા માટે નીકળે છે ને એમાં એક વખત યમુના કિનારે ઉદ્ધવ અને વિદુર બંને મળે છે, ભેટી પડ્યા. ઉદ્ધવે બધા સમાચાર આપ્યા વિદુરને કે વિદુરજી, તમે હસ્તિનાપુર છોડીને ગયા ને પાછળથી ભીષણ યુદ્ધ થયું, કૌરવોનો વિનાશ થયો અને ભગવાન પરમાત્માએ પણ સ્વધામ ગમન કર્યું. બધી કથા કઈ સંભળાવી. અને આ વિદુરજી એટલે એ કોઈ સામાન્ય નહીં, સાક્ષાત યમરાજાનો અવતાર હતા.
વિદુરજી જો એ મહાભારતના યુદ્ધની અંદર, યુદ્ધ ભૂમિની અંદર એ યુદ્ધ કરવા માટે ઉતરે ને, કોઈની તાકાત નથી કે વિદુરને કોઈ જીતી શકે. એ માત્ર ખાલી મંત્રી હતા એવું નહીં, કારણ કે યમરાજાનો અવતાર હતા. એક વખત રાજાના રાજ્યની અંદર ચોરી થાય છે, સંપત્તિ લઈ અને ચોર જતા હતા, સિપાઈ હતા એને પકડવા માટે ગયા. ચોરને ખબર પડી કે આપણી પાછળ રાજાના સિપાઈ આવે છે, એટલે પેલા ચોર હતા એ બધો ખજાનો હતો, રાજાની સંપત્તિ હતી, એ માંડવ્ય ઋષિનો આશ્રમ આવ્યો ને એની અંદર બધી મૂકી દીધી. ચોર ત્યાંથી નીકળી ગયા. રાજાના સિપાઈ આવે છે, રાજાની સંપત્તિ માંડવ્ય ઋષિના આશ્રમની અંદર જોઈ એટલે પેલા સિપાઈ વિચાર કરે છે કે આ ચોર છે. માંડવ્ય ઋષિને ચોર સમજી અને પકડીને રાજાની પાસે લઈ ગયા. કહ્યું કે મહારાજ, તમારા રાજ્યની અંદર ચોરી કરનાર ચોરને પકડ્યા ગયા, આજ્ઞા આપો, શું સજા કરીએ? પેલા રાજાએ માંડવ્ય ઋષિની સામે જોયું પણ નહીં, આજ્ઞા આપી કે તમે એને સૂળી ઉપર ચડાવી દો. માંડવ્ય ઋષિને સૂળી ઉપર ચડાવવામાં આવ્યા, પણ ભગવાનની ભક્તિ એટલી બધી હતી કે 24 કલાક સુધી સૂળી ઉપર રહ્યા પણ એને કઈ તકલીફ થઈ નહીં. રાજાને ખબર પડી કે મેં જે ચોરને સજા કરી છે 24 કલાક થઈ ગઈ પણ હજી સુધી ને કાંઈ નથી થયું, આ છે કોણ, મને તપાસ કરવા દે. રાજા પોતે આવે, આવીને જોવે છે ત્યાં તો માંડવ્ય ઋષિ તરત જ નીચે ઉતારે છે. નીચે ઉતારીને કહ્યું કે બાપજી ક્ષમા કરજો, મેં તો જોયા વગર જ તમને સજા આપી દીધી, મને ખબર નહીં કે તમે ઋષિ હતા, મારાથી ભૂલ થઈ. માંડવ્ય ઋષિએ કહ્યું કે રાજામાં તારો વાંક નથી, આનો જવાબ હું ધર્મરાજા પાસેથી લઈશ. અને એ જ સમયે માંડવ્ય ઋષિ પોતાનું શરીર છોડી દે છે, મૃત્યુ પામે છે અને પોતે જાય છે ધર્મરાજા પાસે. ધર્મરાજાને પૂછે છે કે મારાથી એવું કયું પાપ થયેલું હતું કે મારે 24 કલાક સુધી સૂળી ઉપર રહેવું પડ્યું, મારાથી કયો એવો અપરાધ થયેલો? અને ત્યારે ધર્મરાજા ચિત્રગુપ્તને કહે છે કે આના ચોપડા ખોલો. ચિત્રગુપ્તે એમના ચોપડા ખોલ્યા અને માંડવ્ય ઋષિના ચોપડાની અંદર લખેલું તેના ખાતામાં કે માંડવ્ય ઋષિ જ્યારે નાનકડા હતા, બાળક હતા, 5 વર્ષના હતા ને, ત્યારે તમે એક પતંગિયાને પકડી અને બાવળની સૂળ ભરાવી અને પતંગિયાનું મૃત્યુ થયું, એ કર્મનું ફળ તમારે ભોગવવું પડ્યું. તો માંડવ્ય ઋષિએ સામે દલીલ કરી, ધર્મરાજાને કહ્યું, આ શાસ્ત્ર વાંચેલા હોય, ક્યાંક કથાઓ સાંભળેલી હોય ને તો ધર્મરાજા સામે દલીલ કરી શકીએ, નકર શું કરવું? આ એટલા માટે કહેવામાં આવે કે વારંવાર ભાવથી, એકાગ્ર મનથી, શાંતિથી કથા સાંભળવી. ક્યારેક એકાદી કથા એવો પોઈન્ટ યાદ રહી જાય તો ઉપર ગયા પછી અહીંયા વકીલાત કરવા થાય, પણ આવડતું હોય તો કરી શકીએ, નકર શું કરવું?
એ માંડવ્ય ઋષિએ ત્યારે ધર્મરાજાની સામે દલીલ કરીને કહ્યું છે કે બાપજી, શાસ્ત્રનો નિયમ એવો છે કે આ જીવાત્માનો જન્મ થાય ને 8 વર્ષ સુધી એનું બાળપણ કહેવાય, એટલે કે બાલ્યાવસ્થા કહેવાય. અને બાલ્યાવસ્થાની અંદર બાળપણમાં જીવાત્માથી કોઈ પાપ થાય તો તમારે એને સપનામાં સજા આપવાની હોય, એને પ્રત્યક્ષ સજા આપી શકો નહીં. તો મારી ઉંમર 5 વર્ષની હતી, બાળપણ હતું ને બાળપણમાં મારાથી એ પાપ થયું તો તમારે મને સપનામાં સજા આપવાની હતી, તો તમે મને પ્રત્યક્ષ સજા શું કામ આપી? તો ભૂલ તો તમે પણ કરી છે, તો શ્રાપ આપું છું, જાઓ તમે પૃથ્વી ઉપર જઈને નીચે પડો. અને ધર્મરાજાએ શ્રાપ ભોગવવો પડ્યો, એટલા માટે એ યમરાજા પોતે આ પૃથ્વી ઉપર આવે છે. અને યમરાજા એટલે બીજું કોઈ નહીં, આ વિદુરજી પોતે, જે આપણે ધૃતરાષ્ટ્ર, હસ્તિનાપુરના બીજા એના ભાઈ પાંડુ રાજા અને ત્રીજા જે એના ભાઈ હતા જેને આપણે દાસી પુત્ર વિદુર કહીએ ને, એ યમરાજા પોતે હતા. માંડવ્ય ઋષિનો શ્રાપ લાગેલો એટલા માટે એને પૃથ્વી ઉપર આવવું પડેલું, એને પણ કર્મનું ફળ ભોગવવું પડે. આજે ઉદ્ધવ મળે છે અને કહ્યું કે બાપ, તમે જતા રહ્યા ને પછી તો યુદ્ધ થયું, કૌરવોનો વિનાશ થયો, ભગવાને સ્વધામ ગમન કર્યું છે. અને ઉદ્ધવે સમાચાર આપ્યા કે વિદુરજી, અંતે ભગવાન જ્યારે આ ધરાતલ છોડીને ગયા ને ત્યારે તમને યાદ કર્યા હતા, તમારા ભાજી અને રોટલાય ભગવાને યાદ કર્યા અને કહ્યું છે કે વિદુરજી મળે તો મૈત્રેય ઋષિ પાસે જઈ અને આત્મજ્ઞાન કરવાનું છે, તો તમે આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે તમે મૈત્રેય ઋષિ પાસે જાઓ. માટે વિદુરજી મૈત્રેય ઋષિ પાસે આવે છે અને મૈત્રેય ઋષિ વિદુરને આ ભાગવતની કથા સંભળાવે છે. ભગવાન પરમાત્માએ જ્યાં વિરાટ સૃષ્ટિની રચના કરીને આખું એનું વર્ણન કર્યું. મૈત્રેય ઋષિ વિદુરને કહે કે વિદુર, ભગવાનની અંદર ભાવ ત્યારે જાગે કે માણસે પહેલા નિરઅહંકારી બનવું પડે, અભિમાન વગરના બનવું પડે. અભિમાન વગરના બની ક્યારે આપણે? આપણને એમ થાય કે મારી પાસે 1 કરોડ રૂપિયા છે એટલે આમ થોડુંક અભિમાન આવે કે જોયું 1 કરોડ રૂપિયા છે, પણ ખબર પડે કે આપણા પાડોશી પાસે 2 કરોડ છે એટલે સીધું અભિમાન ઓછું થઈ જાય, હા આપણા કરતા વધારે છે. સારામાં સારી તમે ગાડી લઈ આવો એટલે આમ આમ અભિમાન કરી નીકળીએ બજારમાં કે સારામાં સારી ગાડી લીધી, પણ આપણા પાડોશવાળા કે આપણા ગામની અંદર આપણા કરતા મોંઘી ગાડી આવે એટલે આપણું અભિમાન ઓછું થઈ જાય કે ભાઈ એની વાત ન થાય, આપણા કરતા ઊંચી ગાડી છે. કહેવાનું તાત્પર્ય કે જ્યારે આપણે આપણા કરતા કોઈને ઊંચા વ્યક્તિને જોઈએ ને ત્યારે એની પાસે આપણું અભિમાન ઓગળી જાય છે. એટલા માટે અભિમાન ઓગાળવા મૈત્રેય ઋષિ વિદુરજીને ભગવાનની આ સૃષ્ટિનું વર્ણન કરે છે કે ભગવાનની આ વિરાટ સૃષ્ટિ છે ને, આ જીવાત્મા ખોટો અહંકાર કરે. આ જીવને એમ થાય છે વિદુર કે આ બધું હું કરું છું, મારાથી થાય છે, હું કરું મેં કરું, એ જ અજ્ઞાનતા. જેમ શકટનો ભાર શ્વાન તાણે, ગાડા નીચે કૂતરું જતું હોય ને તો એને એમ થાય કે આ બધો વજન હું ખેંચું, પણ ખેંચનાર બીજો હોય. ભગવાન આપણને નિમિત્ત બનાવે છે, પણ કરતા હરતા બધું ઈશ્વર છે.